ધંધુકા તાલુકાના રતનપુર ગામના ભાઈલાલભાઈ સોલંકીની ડોક્ટર પ્રશાંત વજીરાની હોસ્પિટલમાં સાલ હોસ્પિટલમાં ઓપરેશન કરી સ્ટેન્ડ મૂક્યા બાદ અવસાન થતા પરિવારે વસ્ત્રાપુર શાહીબાગ અને ધંધુકા પોલીસ મથકમાં ડોક્ટર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી હતી. મા કાર્ડ અંતર્ગત બ્લોક નળીઓમાં સ્ટેન્ડ મુકાયા બાદ તબિયત લથડી અને ભાઈલાલભાઈનું કરુણ નિધન થઈ ગયું હતું. સમગ્ર મામલે પરિવાર ડોક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યો છે. ધંધુકા તાલુકાના રતનપુર ગામના સામાન્ય ખેડૂત ભાઈલાલભાઈ સોલંકીની તબિયત ખરાબ થતા તેઓને અમદાવાદની સાલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે પ્રશાંત વજીરાનીએ બે નળી બ્લોક હોવાનું જણાવી તાત્કાલિક અસરથી સ્ટેન્ડ મૂકવાની સલાહ આપી અને તમારે તો મા કાર્ડ છે, તમે હું કરી આપીશ આવું કહેતા પરિવારજનો તૈયાર થયા અને ઓપરેશન કરી સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા. ઘટનાના અમુક દિવસો બાદ ફરી ભાઈલાલભાઈની તબિયત લથડતા તેઓને સાલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટર વજીરાની જગ્યાએ ડોક્ટર કમલ હાજર હતા. તેમણે દર્દીને તપાસી ત્રીજી નળી બ્લોક છે, તાત્કાલિક ઓપરેશન કરવું પડશે એવું કહેતા પરિવારજનો તૈયાર થયા, પરંતુ ઓપરેશન બાદ તેઓને બહાર લાવ્યા બાદ ઘણા સમય પછી તેઓએ મૃત્યુ પામ્યા હોવાનું જણાવતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. રતનપુર ગામના વતનીને સાલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા ઓપરેશન કરી સ્ટેન્ડ મુકાયા બાદ અવસાન થતા ડોક્ટર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
લાભુભાઈ, શું ઘટના બની હતી તમારા પિતાશ્રી સાથે?
એટલે મારા પિતાશ્રી સાથે ઘટના બનવામાં તો કારણ કે હું આથી બતાવવા લઈ ગયો હતો સાલ હોસ્પિટલમાં ડૉક્ટર વજીરાણી, પ્રશાંત વજીરાણી સાહેબ પાસે. એટલે આપણને અહીંયા ગયા એટલે એ મળ્યા. 30 તારીખે હું બતાવવા ગયો હતો, એટલે મને એ મળ્યા એટલે મેં એમને બતાવ્યું. એટલે એમને કીધું કે તમારે તમારા પપ્પાને એન્જિયોગ્રાફી કરવી પડશે. એટલે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા. એન્જિયોગ્રાફીમાં લઈ ગયા એટલે મેં એમને મને બોલાવીને કહ્યું કે તમારા પપ્પાની ત્રણે ત્રણ નસું બ્લોક છે, કે સ્ટેન્ડ મૂકવા પડશે. એટલે મેં કીધું સાહેબ થોડો ટાઈમ આપો તો સારું. પછી એમને કીધું કે જો ટાઈમ લેશો તો થોડી વાર લાગશે, એમ કે વધારે તબિયત બગડી જશે. એટલે અમે ગભરાઈ ગયા. એટલે પછી એમને કીધું કે તમારે ક્યાં અત્યારે પૈસા કાઢવાના છે, એમ મા કાર્ડમાં તો કરવાનું છે. તો પછી અમે નક્કી કરીને કીધું કે હા કરી નાખો એમ. પછી 31 તારીખે સ્ટેન્ડ મૂકવા મારા ફાધરને લઈ ગયા. સ્ટેન્ડ મૂકવા લઈ ગયા 31 તારીખે. પહેલી તારીખે અમને રજા આપી. પહેલી તારીખે રજા આપ્યા પછી અમે 7 તારીખે વળીને બતાવવા ગયા. મારા ફાધરની તબિયત બગડી એટલે 7 તારીખે વળીને બતાવવા ગયા. 7 તારીખે બતાવવા ગયા એટલે એમને કાર્ડિયોગ્રામ કર્યા અને વળી પાછું કીધું કે દાદાની નસ બ્લોક છે, એના કારણે આ વસ્તુ થાય છે એમ.
અને વળીને પછી એમને 15 દિવસની દવા લખી દીધી અને કીધું કે 15 દિવસ પહેલાં તમે આ સ્ટેન્ડ મૂકવાનું કરજો એમ. મેં કીધું સારું. પછી 7 તારીખે અમે ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી 8 તારીખની રાતે પાછી મારા પપ્પાની તબિયત વધારે બગડી ગઈ. એટલે 8 તારીખે આવ્યા પછી 9 તારીખે અમે વળી પાછા ગયા. 9 તારીખે ગયા એટલે પ્રશાંત વજીરાણી સાહેબ હતા નહીં, કમલ શર્મા સાહેબ હતા. પછી એમને કીધું કે તમારે પપ્પાને એન્જિયોપ્લાસ્ટી કરવું પડશે. એટલે મેં સારું. પછી ઈવડે એમને એન્જિયોપ્લાસ્ટીમાં લઈ ગયા. 3, 3:30ની આસપાસ લઈ ગયા છે. 9, 8, 7, 7:30, 8ના ગાળામાં એ વળીને પાછા મારા ફાધરને લાવ્યા, પણ મારા ફાધરનો જીવ હતો નહીં. પછી એમને મને જાણ કરી નહીં. પછી 10-15 મિનિટ આઈસીયુમાં લઈ ગયા. પછી 10-15 મિનિટ પછી મને બોલાયો અને કીધું કે તમારા ફાધર તોફાન બહુ કરે છે અને હાથને પગને એવું બાંધી દીધેલું હતું. પછી 10, 10:30ના ગાળામાં મને એમને કીધું કે તમારા ફાધર અવસાન પામ્યા છે.
આ બાબતે તમે ક્યાં રજૂઆત કરી?
મેં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન રજૂઆત કરી છે અને શાહીબાગ.
બરાબર. ધંધુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાના?
હા, આજે જવાનો છું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા માટે.
શું નામ તમારું?
મારું નામ સોલંકી જયેશભાઈ મગનભાઈ.
આજે ભાઈલાલભાઈ હતા એ તમારે શું થાય?
મારા કાકા થાય.
આ આખી ઘટના, ભાઈલાલભાઈનું કરુણ નિધન થયું, તો એ બાબતે તમારો પરિવાર શું માગણી કરે છે?
મારો પરિવાર ઈ જ માગણી કરે કે આવું આવું ખોટું ઓપરેશન કરનાર મારા કાકાને પ્રશાંત વજીરાણીને કડકમાં કડક પગલાં ઉપાડવા પડે અને અમને ન્યાય અપાવવો પડે.
સરકાર પાસે શું માગણી કરો છો? વળતરની માગણી કેવી?
વળતરની માંગણી, અમારે માણા જેવું માણા વયું ગયું, બરોબર. પૈસાનું અમે શું કરવા, પૈસાની એ તો પણ અમારું સ્વજન ગુમાવ્યું. અમે ખોટી રીતે આવડતું ઓપરેશન કરીને અમે કાકાને ગુમાવ્યા છે અમે.
કાકા શું કરતા હતા અહીંયા ગામમાં? ખેતી?
કાકા ખેતી કામ કરતા હતા કાકા,
અને શું નામ તમારું?
દુકાનનું.
મારું નામ સુરેશ સોલંકી છે.
સુરેશભાઈ, તમારા ગામના આજે ભાઈલાલભાઈ છે એમનું અવસાન થયું છે, તો એ સમગ્ર ઘટનાને લઈને શું તમારી માગણી, શું તમે કહેશો?
સાહેબ, અમારા ગામમાં એવો માતમ મને થઈ ગયો કે જે ભૈલાલભાઈ અમારા ગામનું એક નાક હતું અને જે આજે અમે એમને ખોઈ બેઠા છીએ અને અમારા ગામને તો ખબર પણ નથી કે આ આવું બની શક્યું હશે. અને છતાં આ તો સારો એવો માણસ થઈ ગામડે આવ્યા પછી જે હોસ્પિટલ પાછા લઈ જવામાં આવ્યા અને પછી બીજા બીજા દિવસે તેમને મૃત જાહેર કર્યા અને ઘરે આવવાથી કોઈને ખબર નથી ગામ લોકોને. અને આ તો સવારે ખબર પડી કે ભાઈ આવું મોટું ઓલું થઈ ગયું છે મારા કાકાનું.
શું માગણી તમે સરકાર પાસે માંગો?
સરકાર પાસે એવી માગણી કરીએ છીએ કે હવે સરકાર આવા જે બી ઓપરેશન કરતા હોય ડૉક્ટરો પાછળ કે જોઈ વિચારીને કાર્યવાહી કરે બધા.
Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.